સ્વયંવર પ્રિમિયમ જવેલરી શો કે જેનું ગઈકાલે પણ આપણે લાઈવ કરીને અહીંયાનો માહોલ જે છે બતાવ્યો હતો અને આજે ફરીથી આવી ગયા છે, કારણ કે આજે છેલ્લો દિવસ છે. મોરબી અપડેટના બિઝનેસ પ્રમોશનલ શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાચ્છ. ફિલહાલ અમે અત્યારે પહોંચી ગયા છીએ સ્વયંવર પ્રિમિયમ જવેલરી શો કે જે સ્કાય મોલના સેકન્ડ ફ્લોર પર ચાલી રહ્યો છે અને આજે છેલ્લો દિવસ છે. સમયની હું તમને વાત કરી દઉં છું કે અગિયાર થી સાડા સાત વાગ્યા સુધીનો સમય છે અને એ સમય દરમિયાન તમે જે છે અહીંયા આવી અને જ્વેલરીની ખરીદી કરી શકવાના છો. સો ફર્સ્ટ આપણે જે ગઈકાલે જેટલા પણ સ્ટોલ જોયા હતા ત્યાં ફરીથી આપણે જઈને વિઝિટ કરી રહ્યા છીએ કે એ લોકોને આ દિવસ, ગઈકાલનો દિવસ જે છે એમનો રહ્યો છે, કઈ રીતનો રહ્યો છે, કયા પ્રકારની લોકોએ ખરીદી કરી છે, કેવો રિસ્પોન્સ રહ્યો છે લોકોને, બધી જ વાત કરીએ. સો ફર્સ્ટ આપણે જઈ રહ્યા છીએ ઝીંઝુવાડિયા જ્વેલર્સ. ઓકે, અહીંયા કોણ જોડાઈ રહ્યા છે? ઓકે, શું નામ છે તમારું?
Rupali.
Rupali. Okay, સો ગઈકાલનો દિવસ કેવો રહ્યો?
It was okay.
Okay
Yeah, yeah. It was good in terms of clients.
okay
अभी uh, आज एक्सपेक्टेड है बहुत सारे क्लाइंट्स, बहुत सारी क्वेरीज हैं जिनको हम मटेरियलाइज करना चाहेंगे आज.
okay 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 so okay, कल का दिन मतलब आपने बताया कि अच्छा रहा है और uh, किस प्रकार की ज्वेलरी मतलब सबसे ज्यादा लोगों ने मतलब इंटरेस्ट दिखाया है उसमें?
Yeah, few appointments also. एक जड़ाऊ का जो काम रहता है उसके साथ में जो हेरिटेज कलेक्शन है उसमें बहुत अच्छा इंटरेस्ट दिखाया है.
ओके ओके
और विलन के जो सेट्स होते हैं उसमें इस तरह के जो चो, चो, छोटे चोकर्स होते हैं उस तरह की काफी रिक्वायरमेंट्स है और काफी इंक्वायरीज है.
हाँ, ओके, सो मतलब आज लास्ट डे seven thirty तक जो है टाइम लिमिट है अपना, तो आप
Yes, राइट राइट. तो आप आप सर्कुलेट करिए आपके मैसेजेस, I am sure इसमें से कुछ ना कुछ
ऑब्वियसली वही हो रहा है, बट आप क्या एक्सपेक्ट कर रहे हो? मोरबी की सारी जनता अभी हमें लाइव देख रही है, तो आप क्या कहना चाहोगे उनको?
हम ये कहना चाहेंगे कि आइए और बहुत फैंटास्टिक कलेक्शन है हमारा, डायमंड से लेकर के पोल्की से लेकर के और गोल्ड में एंटीक और हेरिटेज कलेक्शन में सब छोटी से छोटी चीज से लेकर के बड़े कलेक्शन तक है. So all your requirements will be taken care.
Yes, आपकी जो भी Yes, one stop solution, आपकी जो भी इच्छा होगी वो सब कुछ आपको यहाँ पे मिलने वाला।
One stop solution.
Thank you so much हमारे साथ जुड़ने के लिए. અહીંયાથી આપણે જોઈ રહ્યા છીએ સેકન્ડ સ્ટોલ યાની કે કલા મંદિર. થોડો આપણે લુક બી જોઈ લઈએ અને ગઈકાલે ઓલવેઝ આપણે અહીંયા આવીએ છીએ એટલે અહીંયાનો લુક જે છે આપણને ગમી જતો હોય છે, કારણ કે એમનું કલેક્શન જે હોય છે એ અકોર્ડિંગ આખી થીમ લઈને એ લોકો આવતા હોય છે. અહીંયાથી કોણ જોડાય છે અમારી સાથે? હા, ગઈકાલે પણ આપણે વાત કરી હતી, રાઈટ? અને દર વર્ષે તમે આવો છો, દર વર્ષે ઇનફેક્ટ જ્યારે પણ અહીંયા તમને ચાન્સ મળે છે તમે એક્ઝિબિશન માટે આવો જ છો અને તમને મોરબીના લોકોનો રિસ્પોન્સ પણ એવરી ટાઈમ એટલો સરસ મળતો હોય છે. પણ આ વખતે કયા જ્વેલરીની વધારે ડિમાન્ડ કરી રહ્યા છે? કારણ કે એક દિવસ પૂરો થઈ ગયો છે અને આજે છેલ્લો દિવસ છે, રાઈટ? સેવન થર્ટી સુધીનો ટાઈમ છે. સો ગઈકાલે કેવા લોકોની મતલબ પસંદ હતી, શું હતી પસંદ, કઈ વધારે પરચેસ કરી છે?
ગઈકાલે મોરબીની જનતાનો સવારથી જ ફ્લો ખૂબ સારો હતો અને અમને બપોર સુધી આખો અમારો સ્ટોલ ફૂલ હતો ને અમને પોલકીની આ વખતે ઘણી ઇન્ક્વાયરી આવી છે અને ઘણી બધી પરચેસિંગ બી થઈ છે. તો આ વખતે પોલકીનું કલેક્શન મોરબીની જનતાએ ખૂબ આવકાર્યું છે અને અમને ખૂબ આમાં અ, પોલકી પોલકી કલેક્શનમાં ખૂબ ફોકસ મળ્યું છે.
ઓકે, સો આજે છેલ્લો દિવસ છે, સેવન થર્ટી નો ટાઈમ છે, એન્ડ થઈ જવાનો છે એક્ઝિબિશન, તો જેટલા પણ અત્યારે લાઈવ જોઈ રહ્યા છે એમને શું કહેવા માંગશો?
તો હું આ લાઈવ માધ્યમથી મોરબીની સુવર્ણપ્રેમી જનતાને કહેવા માંગુ છું કે આજે લાસ્ટ ડે છે, તો આજે તમે આ એક્ઝિબિશનમાં આવો અને આ એક્ઝિબિશનમાં સ્વયંવરનું શોભા વધારો અને દરેક સ્ટોલ પર તમે નવી નવી જ્વેલરી જે લાવ્યા છે એ જ્વેલરીનું પ્રદર્શન જોવા માટે તમે આવો અને ખાસ કરીને કલા મંદિર જ્વેલર્સના સ્ટોલ પર એકવાર જરૂર વિઝિટ કરજો.
હમ યસ, ખાલી જોવા આવજો એવું કહી રહ્યા છે, પણ ખરીદવાનું તો આપોઆપ બંધ થઈ જશે.
જોવા આવશે તો મેડમ આપોઆપ ખરીદી તો કરશે જ.
યસ યસ મહિલાઓને ક્યારે રોકી શકાય છે સોનાની ખરીદી માટે? Thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, આ બંને સ્ટોલની આપણે વિઝિટ કરી છે. દેન અગેઇન અહીંયા ફિનાટી છે કે જ્યાં અ, ગઈકાલે પણ આપણે વિઝિટ કરી હતી. ત્યાંથી અ, આગળ જઈ રહ્યા છીએ આપણે અને અ, બીજા જે પણ સ્ટોલ છે એની પણ વિઝિટ કરીએ. એમનો ગઈકાલનો દિવસ કેવો રહ્યો, કેવો એક્સપિરિયન્સ રહ્યો એમને, કયા પ્રકારનો અ, બ- મતલબ અ, લોકોએ જ્વેલરી પસંદ કરી છે, બધું જ આપણે અ, વાતચીત કરી લઈએ. અહીંયા સી મનસુખલાલ, એની પણ આપણે ગઈકાલે વાત કરી હતી, પણ અગેઇન ત્યાં ક્લાયન્ટ્સ વધારે છે એટલે અનફોર્ચ્યુનેટલી આપણે વાત નહીં કરી શકીએ. ત્યારબાદ અહીંયા છે જ્વેલ પ્લસ. ગઈકાલે આપણે અનફોર્ચ્યુનેટલી અહીંયા અ, વાત નથી કરી શકી, પરંતુ અત્યારે આપણે જોઈએ અને ટ્રાય કરીએ બતાવવાની ઓર એલ્સ વાત કરવાની. ઓલરેડી અહીંયા પણ કસ્ટમર છે, બટ let's see, try કરીએ. અહીંયા કોણ જોડાઈ શકે છે અમારી સાથે? ઓકે, શું નામ છે તમારું?
આશીષ.
આશીષભાઈ, ઓકે. ગઈકાલે આપણે અહીંયા વાત નહીં થઈ શકી કારણ કે અહીંયા બહુ બધો ક્રાઉડ હતો, સો I thought કે તમને ડિસ્ટર્બ નથી કરવા. સો કેવો રહ્યો ગઈકાલનો દિવસ?
સારો રહ્યો, થોડો ફૂટફોલ ઓછો છે because of કમૂરતા બી ચાલે છે અને સ્ટોલ્સ બી આ વખતે કંઈક ઓછા બી લાગે છે.
હમ યસ હમ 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 હમ
Public I think out of station બી વધારે જતા રહ્યા છે એવું લાગે છે થોડું તો ઓછો ફૂટફોલ છે compare to the last.
હા હા હમ હમ Okay, but જેટલા બી લોકો આવ્યા છે એ લોકોની પસંદ શું રહી છે જ્વેલરીમાં?
પસંદમાં ડાયમંડ જ્વેલરી બી વધારે લઈએ છે, જડતર બી છે, સોનું લેવા ઘણા આવ્યા છે કે સારા સારા સેટ્સ છે, વિલંદી છે, પોલકીસ છે, એ ઘણી બધી ડિમાન્ડ્સ આવી છે.
ઓકે ઓકે હમ ઓકે ઓકે, અને આજે લાસ્ટ ડે છે, સેવન થર્ટી નો ટાઈમ જે છે, ડેડલાઇન છે, તો જેટલા પણ મોરબી વાસીઓ અત્યારે આપણે લાઈવ જોઈ રહ્યા છે એમને શું કહેવા માંગશો?
એવું છે કે લાસ્ટ ડે છે અને બીજી વસ્તુ એ છે કે કલેક્શન બહુ સારું લઈને આવ્યા છે.
હમ
ઇવન ભલે લિમિટેડ સ્ટોક છે, લિમિટેડ સ્ટોલ બી અત્યારે છ સ્ટોલ છે અંદર, પણ બહુ સરસ કલેક્શન છે વસ્તુ. તો don't miss the opportunity.
yes હમ
આજે લાસ્ટ ડે, તમારો કોઈ પણ પ્રસંગ આવતો હોય આવતા દિવસની અંદર, કારણ કે કમૂરતા ત્યાં પછી પ્રસંગ ચાલુ થઈ જતા હોય છે લગ્નની અંદર, કંઈ પણ બાકી હોય તો એકવાર આવી જજો તો તમને જોવાની મજા આવશે.
યસ હમ
ભલે જોઈ લો આવીને, પછી અમદાવાદ છે છે બરોડા છે કે સુરત છે, બધી જગ્યા તમે લઈ શકો છો.
તમે હા, ત્યાંથી બી પરચેસ કરી શકો છો, રાઈટ? બટ અહીંયા આવીને અહીંયા આવીને તમે થોડો આઈડિયા મેળવી શકો છો કે તમને કયા પ્રકારનો ટેસ્ટ જોઈએ છે, તો તમને ત્યાંથી મળી જશે.
પણ એકવાર જોવા આવો ખરા એકવાર જોઈ લો, આ કલર શું છે કે એક જ જગ્યાએ બધી વસ્તુ જોવા મળી જશે.
યસ યસ, એક સાથે ઘણું બધું કલેક્શન જોવા મળે છે, રાઈટ. સો યસ, કમૂરતા પૂરા થાય પછી તરત પ્રસંગ જે છે એની શરૂઆત થઈ જતી હોય છે, પરંતુ એનો મતલબ એવો નથી કે કમૂરતા સિવાયના દિવસોમાં પ્રસંગ નથી હોતા. મતલબ ગોત્રીજના હોઈ શકે છે, રાંદલના, બર્થડે પાર્ટી, એનિવર્સરી, આ બધા ફંક્શન તો ચાલતા જ રહેતા હોય છે અને એ બધા ફંક્શનના અનુરૂપ પણ જ્વેલરી અહીંયા તમને મળી જવાની છે. રેગ્યુલર જ્વેલરી કહી શકીએ, લાઇટ વેટ જ્વેલરી કહી શકીએ કે પછી ઓફિસ વેર જ્વેલરી કહી શકીએ, તો એવું બધું જ અહીંયા આપણને મળવાનું છે. એટલે પ્રસંગની ખરીદી તો થાય જ છે, સાથે તમારી રેગ્યુલર ડે ટુ ડે વિયરમાં તમારી જે જ્વેલરી જોઈતી હોય છે એની ખરીદી પણ થઈ શકવાની છે. ત્યારબાદ અહીંયા વીરચંદ ગોવાણજી જે સ્ટોલ છે ત્યાં જઈ રહ્યા છીએ. ત્યાં આપણે ગઈકાલે પણ વાત કરી હતી અને આજે એમની પાસેથી જાણીએ કે ગઈકાલનો દિવસ એમનો કેવો રહ્યો છે. અહીંયા કોણ જોડાય છે અમારી સાથે? Okay, hello, good morning. કેવો રહ્યો ગઈકાલનો દિવસ?
સારો રહ્યો, ઘણો સારો રહ્યો.
લોકો કયા પ્રકારની જ્વેલરી તમારા સ્ટોલમાંથી વધારે પસંદ કરી રહ્યા છે?
Special dining diamond and antique jewellery વધારે.
Diamond and antique, okay. So આજે છેલ્લો દિવસ છે અને હમણાં સાડા સાત વાગે પૂરું થઈ જવાનું છે એક્ઝિબિશન, તો તમે જેટલા પણ લાઈવ અત્યારે જોઈ રહ્યા છે એમને શું કહેવા માંગશો?
આજનો છેલ્લો દિવસ છે ને જે લોકો બી ઇન્ટરેસ્ટેડ હોય કંઈક નવી જ્વેલરી જોવા માટે, તે મોસ્ટ welcome, આવે.
હમ યસ, મહિલાઓ સ્પેશિયલી ખાલી જોવા માટે આવી જાઓ, કારણ કે અહીંયા એટલી સરસ જ્વેલરી, એન્ટિક જ્વેલરી છે, ડાયમંડની જ્વેલરી જે છે આપણને અહીંયા જોવા મળી રહી છે અને જોઈને લેવાનું મન ડેફિનેટલી થઈ જશે. Thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, આપણે ઓલમોસ્ટ બધા સ્ટોલ જે છે કવર કરી લીધા છે અને ઇન ડિટેલ તો વિઝિટ તમારે જ બટ ઓબ્વિયસ કરવી પડશે, કારણ કે તમે આવીને એક એક જ્વેલરી જોઈ શકવાના છો, તમારી પસંદ ના પસંદ તમને અહીંયા ખબર પડી જશે. પરંતુ એક હું ડેફિનેટલી તમને વાત કહી શકું કે અહીંયા તમારી તમામ જે પસંદ હોય એ પ્રસંગને રિલેટેડ હોય, એ હલ્દીનો પ્રસંગ હોય, મહેંદીનો પ્રસંગ હોય, લગ્ન હોય, રિસેપ્શન હોય, તો એ તમામ પ્રસંગને રિલેટેડ ખરીદી પણ અહીંયા થઈ જવાની છે. તમારે એન્ટિક કલેક્શન જોઈતું હોય, હેરિટેજ છે, પોલકી છે, ડાયમંડ છે, ગોલ્ડ છે, મતલબ બહુ બધા પ્રકાર છે આ જ્વેલરીના, તે બધા જ અહીંયા તમને એક સાથે મળી જવાના છે. પ્લસ તમને day to day wear light weight jewellery જે કહેવાય છે, ઓફિસ વેર જ્વેલરી જે કહેવાય છે એ પણ મળી જાય છે. અલગ અલગ નાના નાના પ્રસંગ માટે કોઈને ગિફ્ટ આપવી હોય તો એ પ્રકારની શોપિંગ પણ થઈ શકે છે. પ્લસ બીજો એક ફાયદો કહી શકીએ આપણે, પ્લસ પોઈન્ટ કહી શકીએ કે એક સાથે છ સ્ટોલ છે અહીંયા, રાઈટ? અને એ છ સ્ટોલ એવા છે કે જે અલગ અલગ શહેરથી આવ્યા છે અને એ શહેરથી આવ્યા છે, એ સ્ટોલ લઈને આવ્યા છે, એમનું બેસ્ટ કલેક્શન લઈને આવ્યા છે કે જે આપણે યુઝ્યુઅલી ખરીદી માટે ત્યાં જતા હોઈએ છીએ. સો એ આપણા માટે એક્સક્લુઝિવ કલેક્શન અહીંયા મોરબી લઈને આવ્યા છે. ગઈકાલે પણ લાઈવ કરીને તમને આખો માહોલ બતાવ્યો હતો અને આજે પણ લાઈવ કરી તમને માહોલ બતાવી રહ્યા છીએ. સો યસ, ડેફિનેટલી હું તમને લોકોને પણ રિકમેન્ડ કરીશ કે અત્યારે સન્ડેનો દિવસ છે, થોડો આમ આપણો આરામથી, કારણ કે શિયાળો ચાલી રહ્યો છે, ઠંડી હોય આટલી, એ થોડું ધીમે ધીમે આપણું આ દિવસ જે છે આગળ વધતો હોય, પણ એ તમારા આખા દિવસના શેડ્યુલમાં થોડો સમય આવી અને એક્ઝિબિશનની મુલાકાત જરૂરથી લેજો, કારણ કે બહુ સરસ જ્વેલરીનું કલેક્શન અહીંયા બધા જ અલગ અલગ શહેરથી પોતાનું એક્સક્લુઝિવ કલેક્શન લઈને આવ્યા છે. ડેફિનેટલી તમને પણ ક્યાંક ને ક્યાંક એ ફાયદો થશે, તમારા પ્રસંગ માટે પણ અત્યારે ખરીદી થઈ શકે છે.
સો યસ, હું હતી તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાચ્છ. Morbi Update સાથે તમે જોડાયેલા રહો.